શ્રાવણમાં સોમનાથ મહાદેવને ધજા ચડાવવા વિશેષ વ્યવસ્થાઓ કરાઈ. નૃત્ય મંડપ અને સંકીર્તન ભવનમાં ધ્વજા પૂજન વ્યવસ્થા માટે વિશેષ માળખું ખડેપગે રહેશે. મહાદેવની ધ્વજા બનાવીને સ્થાનિક બહેનો બની આત્મનિર્ભર. શિવની ભક્તિના પવિત્ર શ્રાવણ માસમાં સોમનાથ મહાદેવના દર્શને લાખોની સંખ્યામાં ભાવિકો આવતા હોય છે. તેમાં ભાવિકોની સૌથી પ્રિય પૂજા એટલે સોમનાથ મહાદેવની ધ્વજા ચડાવવાની ધ્વજા પૂજા છે. ત્યારે આ પવિત્ર માસમાં અગાઉના વર્ષો કરતાં વધુ ધ્વજા પૂજા નોંધાવાની સંભાવનાને ધ્યાને લઈ ટ્રસ્ટ દ્વારા આગવી તૈયારીઓ કરી મોટી સંખ્યામાં ધ્વજા પૂજા થઈ શકે તેવું આયોજન કર્યું છે. સોમનાથ ટ્રસ્ટ ભાવિકોને પ્રેમપૂર્ણ આતિથ્ય અને ઉત્તમ દર્શન અનુભવ આપવાના ધ્યેય સાથે કાર્યરત છે. ત્યારે ટ્રસ્ટે શ્રાવણમાં આવનાર ભાવિકો માટે ઉત્તમ દર્શન વ્યવસ્થા તેમજ મંદિર પરિસરમાં આવેલ સંકીર્તન ભવન ખાતે સુચારુ ધ્વજા પૂજન કરી શકાય તેવી વ્યવસ્થા ગોઠવી છે. આ કામ માટે ટ્રસ્ટ દ્વારા અલાયદો સ્ટાફ પણ મૂકવામાં આવ્યો છે. પૂજન સામગ્રી અને આનુષાંગિક વ્યવસ્થાઓ સહિતની પૂર્વ કરવાની થતી તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે. ધ્વજા નિર્માણ થકી બહેનો આત્મનિર્ભર બની. સોમનાથ ટ્રસ્ટ દ્વારા મંદિર માટેની ધ્વજાઓ સ્થાનિક મધ્યમવર્ગીય મહિલાઓ પાસે નિર્માણ કરાવે છે. હાલમાં સ્થાનિક મહિલાઓ ધ્વજાનું નિર્માણ કરી રોજગાર મેળવીને આત્મનિર્ભર બન્યા છે. ત્રણ પેઢીથી બહેનો ધ્વજા નિર્માણનું કાર્ય કરી રહી છે. તેઓ કહે છે કે ધ્વજા નિર્માણ એ માત્ર કામ નહીં પરંતુ શિવની સાધના છે અને સોમનાથ ટ્રસ્ટના ટ્રસ્ટી એવા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની અધ્યક્ષતામાં સ્થાનિક રોજગારને પ્રોત્સાહન આપીને તીર્થનો કાયાકલ્પ કરવાનો આ એક સંકલ્પ સમાન છે. ધ્વજાનું શાસ્ત્રોક્ત મહત્વ. ધ્વજા પૂજા ભક્તોનું કલ્યાણ કરવાની સાથે તેમના પિતૃઓને સદગતિ આપે છે. ધ્વજા પૂજા કરવાથી ભક્તની યશ, કીર્તિ અને આયુષ્યમાં વૃદ્ધિ થાય છે. ધ્વજા કેતુ સ્વરૂપ પણ માનવામાં આવે છે, જેથી જ્યોતિષશાસ્ત્રની દ્રષ્ટિએ પણ ધ્વજા પૂજા અતિ મહત્વની અને પુણ્યદાયક માનવામાં આવે છે. ધ્વજાનો ઇતિહાસ. સોમનાથ મંદિરનું પુનર્નિર્માણ થયા બાદ ટ્રસ્ટના તત્કાલીન અધ્યક્ષ અને jamnagarના મહારાજા દિગ્વિજયસિંહ જામ સાહેબ દ્વારા તેર મે ઓગણીસો પાસઠના રોજ મધ્યાહને બાર ત્રીસ કલાકે કૌશેય ધ્વજારોપણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટર જગદીશ આહિર, તાલાલા.
મારું નામ દિનેશભાઈ. અહીંયા અમારે આવે છે સોની સાહેબ, અમારા મેઇન છે. અમે અહીંયા પંદર વર્ષથી પંદર પંદર વર્ષથી અહીંયા મંદિરની સફાઈની સેવામાં આવીએ છીએ. સોમનાથ સોમનાથ ટ્રસ્ટની અંદર જેટલા મંદિરો છે બધા મંદિરોની અમે સફાઈ કરીએ છીએ. અમે શરૂઆતમાં દોઢસોથી બસો આવતા હતા, અત્યારે ત્રણસો માણસ આવીએ છીએ. પ્રાચી, ભાલકા તીર્થ, ગીતા મંદિર, આ સોમનાથનું મુખ્ય મંદિર, સર્વ મંદિરોની અમે બધા અહીંયા પોતાની સ્વેચ્છાએ સફાઈ કાર્ય માટે આવીએ છીએ.
સફાઈનો સામાન બધું જોડે લઈ
અને ટોટલી સફાઈનો સામાન છે કે અમારા સ્વ ખર્ચે અમે આવીએ છીએ અહીંયા.
ચૌદમું વર્ષ.
અને અમારા ચૌદ વર્ષ પૂરા થયા, આ પંદરમું વર્ષ છે.